आप देख रहे हैं city twenty four news channel.
Vadodara શહેરમાં ડીલક્સ ચાર રસ્તા ખાતે નિઝામપુરા નવયુવક મંડળ દ્વારા ગણેશ મહોત્સવનું આયોજન, જેમાં ગણેશ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશજીની ભવ્ય આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પેન્શનપુરા પટેલ ચોક ગણેશજીની સ્થાપના કરે છે અને દસ દિવસ ઢોલ નગારા સાથે ગણપતિ બાપા મોર્યાના ગગનભેદી નારા સાથે ભાદરવા સુદ ચોથથી ગણેશ ચતુર્થીના દિવસથી દસ દિવસ સુધી ગણેશોત્સવનું આયોજન કરવામાં આવે છે. ત્યારે વડોદરાના શહેરીજનો શ્રીજીના ભક્તિના રંગે રંગાયા છે. ત્યારે શ્રીજીના ભક્તો વાજતે ગાજતે પોતાના ઘરે પણ ગણેશજીની પ્રતિમાની પધરામણી કરી હતી. ત્યારે નિઝામપુરા નવયુવક મંડળના યુવાનો તેમજ બાળકો તથા મહિલાઓએ ઢોલ નગારાના નાદ સાથે શ્રીજીની આગમન યાત્રામાં જોડાયા હતા.
आप देख रहे हैं city twenty four news channel.